નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 1000થી 1541, જામજોધપુર 1370થી 1481, સાવરકુંડલા 1300થી 1501, બાબરા 1160થી 1525, અમરેલી 870થી 1537, ઉપલેટા 1200થી 1445, ખાંભા 1376થી 1420, જેતપુર 500થી 1521, માણસા 1486થી 1530, બોટાદ 1365થી 1515, ભાવનગર 1431થી 1455, જામનગર 1150થી 1360, મહુવા 1187થી 1387, વિજાપુર 1518થી 1550, ગોંડલ 1001થી 1496, વિસનગર 1300થી 1581.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.